નમસ્કાર દર્શક બંધુઓ, સત્યવ્રત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બંધુઓ, ગુજરાત સરકાર દ્વારા ધોરણ છ થી બાર ધોરણ સુધીના પાઠ્યક્રમમાં ગીતાનું સમાવેશ કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં શિક્ષણ વ્યવસ્થા અને શૈક્ષણિક સંસ્થાઓને માર્ગદર્શિત કરતા મૂળભૂત સિદ્ધાંતો આપવામાં આવ્યા છે, પરંતુ અનેક સંગઠનો દ્વારા આ ગીતાના પાઠને પાઠ્યક્રમમાં સામેલ કરાતા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજે વડોદરામાં સંઘર્ષ સમિતિ વડોદરા અને આર્ય સમાજ વડોદરા દ્વારા પાઠ્યક્રમમાં ગીતાનું સમાવેશના સમર્થનમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરામાં આર્ય સમાજ તેમજ સંઘર્ષ સમિતિ વડોદરા દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવ્યું કે ગીતાનું જ્ઞાન બધા માટે જરૂરી છે, ગીતા નિષ્ઠાનું ન્યાયનું પ્રતીક છે, કોઈપણ ભેદભાવ વગર વિદ્યાર્થીઓને ગીતાનો પાઠ ભણાવવામાં આવે. Report Satyavrat news Vadodara.
જય જય શ્રી રામ, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી જય. જય શ્રી રામ.
સંગઠન હોય એનો વિરોધ કરવામાં આવે છે. ખરેખર કોઈ હિન્દુ સમાજને પ્રસ્થાપિત કરવા કે એને પ્રેઝન્ટ કરવા માટે ગીતા જ્ઞાન નથી ઉમેરવામાં આવ્યું. એક જ બાળકો જે અત્યારે ગ્રોથ કરી રહ્યા છે એને જીવનશૈલી અને કર્મના સિદ્ધાંત શીખવાડવા માટે ઉમેરવામાં આવ્યું છે. બસ અમે એને સરાહનીય છીએ સરકારના નિર્ણયને અને એનો નિકાલ ન થવો જોઈએ, સમર્થન કરીએ છીએ.
પહેલાં તો જય શ્રી રામ. આપણે વિષય એવો છે કે આપણા જે સનાતન ધર્મનું જે શિક્ષણ છે એને આજે એક છ ધોરણ છથી લઈને બાર સુધી ઉમેરવામાં આવ્યું છે અને એના વિરોધમાં અમુક સંગઠનોએ જે આવેદનપત્ર આપ્યા છે તેના માટે અમે સરકારશ્રીને એક સારું કાર્ય કર્યું છે એને અમે સરાહનીય કરવા માટે આવ્યા છીએ અને જે લોકોએ આવેદનપત્ર આપ્યા છે એમને અમે વખોડીએ છીએ કે ભાઈ, તમે આ શિક્ષણ માટે છે, અત્યાર સુધી તમે અમોને શું શિક્ષા આપી છે? અકબર, હુમાયુ, બાબર આ જ બધા શીખાડ્યા છે. પણ જ્યારે તમે એક વ્યવસ્થિત ધર્મનું જ્ઞાન આજે કોઈ પણ વ્યક્તિને મળશે તો એના માટે બહુ જ સારું છે. પૂરતું એના ભવિષ્યનું જ્ઞાન એના માટે મળશે, ધર્મ શિક્ષા મળશે. એના માટે અમે આજે કલેક્ટર કચેરી આવેદનપત્ર આવ્યા છે. જે લોકોએ આપણા વિરુદ્ધ આવેદનો આપ્યા છે તેમને અમે વખોડીએ છીએ. હિન્દુ જાગરણ મંચ સારો રિસ્પોન્સ મળ્યો. એમને એવું કીધું છે કે ભાઈ, અમે આ વસ્તુને ઉપર પહોંચાડ.
આજે સર કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા આવ્યા.
जी, मैं आर्य समाज वडोदरा के प्रधान हूँ, आर पी वर्मा, और हमारी ये मांग है, हम प्रतिवेदन देने के लिए आए थे। ये हमारी मांग है, इस देश की संस्कृति को मूल संस्कृति, वैदिक संस्कृति के साथ जोड़ा जाए। उसके बिना इस देश का उत्थान संभव नहीं है। भगवान श्री राम, भगवान श्री कृष्ण ने जो शिक्षा पद्धति अपनाई थी, जो शिक्षा उन्होंने प्राप्त की थी, उसी संस्कृति को इस देश में दोबारा से लागू किया जाए। धन्यवाद।
ડૉક્ટર સંજય ભાવસાર, પ્રચાર મંત્રી, આર્ય સમાજ વડોદરા. આજે અમે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે અને એમાં અમે એક માંગ રજૂ કરી છે કે જે ગુજરાત સરકારે ધોરણ છથી બારમાં ગીતા અને વેદ આધારિત જે મૂલ્ય આધારિત અભ્યાસક્રમમાં સુધારો કરી અને બાળકોને ઉચ્ચ શિક્ષણમાં આ જે પ્રકારનું તેમના નૈતિક મૂલ્યો અને યમ નિયમનું પાલન સાથે એક એવો નાગરિક પેદા થાય કે જેનાથી તેઓમાં જે સંસ્કારો પેદા થાય અને જે સમાજમાં જે ભ્રષ્ટાચાર નાગરિકો દ્વારા થઈ રહ્યો છે એ એને દૂર કરવા માટે સરકારની જે ઉત્તમ પ્રકારની પહેલ છે. અમે આર્ય સમાજ દ્વારા આ જે સરકારની પહેલ છે એને બિરદાવીએ છીએ, સરકારને સમર્થન આપીએ છીએ અને સરકારશ્રી દ્વારા એક અમે એવી માંગ કરીએ છીએ કે જે તમે આ નિર્ણય લીધો છે એ એ તો તમે ચાલુ જ રાખો, ઉપરાંત જે ઘણા સમયથી હિન્દુ સંગઠનોની માંગ છે કે ઇતિહાસના પાઠોમાં જે મોગલોનો અને બીજા અનેક પ્રકારના જે વ્યક્તિઓનો જે પાઠ ભણાવવામાં આવે છે, સાચો ખોટો, એ એમાં સુધારા વધારા કરી અને જે વાસ્તવિક ઇતિહાસ છે એને રજૂ કરવામાં આવે. અને જે ગુજરાત સરકારના આ નિર્ણયનો વિરોધ કરી અને અમે જોયું છે કે કેટલા સંગઠનો સંગઠનો જે સરકારને આવેદનો આપી અને આ વિરોધ કરી રહ્યા છે, અમે એનો સખત વિરોધ કરીએ છીએ અને આને કડક શબ્દોમાં વખોડી લઈએ છીએ અને સરકારને માંગ કરીએ છીએ કે આ પ્રકારના જે પણ કોઈ સંગઠનો આ પ્રકારના જે આવેદનો આપે છે એને અવગણે અને જે તેમની કામગીરી છે એ ચાલુ રાખે. બસ અમારી.